તો જોઈ શકો મિત્રો. તો હેલો દોસ્તો, નમસ્તે, કેમ છો? મજામાં? આપણા વિડીયો જોતા હોય તો મજામાં જ હોય. દોસ્તો, આજે અમે જવાના છે એક એવા ધામ પર જ્યાં તમને જોઈને ખુશ થઈ જશો. તે ત્યાં જશું ત્યારે તમને બતાવીશ કે આ શું છે. બાકી વિડીયોમાં રહેજો. તો ચાલો વિડીયોમાં બનેલ અડધે જઈને મળીએ, જ્યાં ઊભા રાખીશું ત્યાં વિડીયો આપણે બનાવવાના છે, તો ત્યાં રહેજો. અત્યારે વાગી રહ્યા છે, જુઓ, 10:30 કમ્પ્લીટ થઈ ગયેલા છે મિત્રો. તો ચાલો વિડીયોમાં રહેજો. આપણી ગાડીમાં પેટ્રોલ બેટ્રોલ કમ્પ્લીટ. આ કીનુ બેન હો તૈયાર થઈ ગઈ, બધા તૈયાર થઈ ગયેલા છે. તો હવે ફટાફટ નીકળી ગયા. હે કીનુ, નીકળી ગયા ને હવે આપણે? હે, આ બાજુ હાય કહી દે કીનુ, હાય એવું કહી દે. તો જોઈ શકો છો મિત્રો, અમે બધા ગાડી પર બેસી ગયા. આગળ હો ગાડી ચાલે, પેલી ફોર વ્હીલ હોય ચાલે ને અમે ચાલ્યા. સરપ્રાઈઝ છે ત્યાં, જો હું તમને જોઈને જ ખબર પડી જાય કે અમે ક્યાં જતા છે. તો ત્યાં સુધી જય માતાજી એવું લખી જો. આજે રવિવાર છે, મસ્ત મજાનું. તો ચાલો મહિલા ધામ પર જઈને મિત્રો, એક મંદિરે જવાના છે, પણ એ તમે કમેન્ટ કરીને કેવું કે કયું મંદિર હોઈ શકે. તો જોઈ શકો છો મિત્રો, પેટ્રોલ પંપ પર આવી ગયા છે. પેટ્રોલ ભરાવીને પછી નીકળવાના. અમે તો ભરાવી લીધું છે પેટ્રોલ. હવે પેલા બીજા લોકો છે એ પેટ્રોલ ભરાવતા છે, તો ડાયરેક્ટ મળીશું આપણે રસ્તામાં. કશું સારું સીન હોય તો લેવું થોડુંક. જો આ રીતના છે, નીકળી ગયેલા છે, ઓન the way છે અમે લોકો. તો મહિલા થોડીક વારમાં. તો જોઈ શકો છો મિત્રો, અમે ડેડિયાપાડા ગામમાં આવી ગયા છે. જોઈ શકો છો આવી રીતના વાતાવરણ છે. ને હવે અમે જઈએ ડાયરેક્ટ દેવમોગરા જઈને મહિલા મિત્રો તમને લોકોને. તો ચાલો મિત્રો, આપણે આગળ જઈએ હવે પાછા આપની ડેસ્ટિની પર. મોડું થાય પાછું, વાગી ગયા છે, જુઓ 12 વાગી ગયા છે. તો ચાલો ફટાફટ નીકળી ગયા. જો આ બકરા અને ફકડા અને બધું કેટલું બધું છે. તો જોઈ શકો છો મિત્રો, જય દેવ. અહીં છે કાળિયા દાદાનું મંદિર છે. તો અનુમતિ લઈને પછી આપણે જવાનું છે મંદિરે. તો ચાલો મંદિરના દર્શન કરી લઈએ અને પછી ગયા અંદર મંદિરે. બાકી અત્યારે દર્શન કરવા ગયા છે મિત્રો. અમે બધા આવી ગયા છે, જુઓ. ચાલો જઈએ દર્શન કરવા. બહુ સાધન આવતું છે મિત્રો.
લોકો બધા જઈએ છે મંદિરે, તો દર્શન કરી લઈએ, બાકી તો કઈ નહીં. જોઈ શકો અહીંયા તો બૂટ બૂટ કાઢ લઈએ અહીં ગાડી, પછી ઉપર ગઈએ મિત્રો. જો બૂટ કાઢ લઈએ. તો જોઈ શકો છો મિત્રો, અમે દર્શન કરી લીધા છે કાળિયા દાદાના. તો જો અહીં ગાડી છે મંદિર. તો હવે અમે જશું માતાજીના મંદિરે. ચાલો, બાકી આ બધા છે આવી રીતના. જો કેટલી ગાડીઓ ઊભી રહેલી છે, જુઓ સરસ મજાનું મસ્ત વાતાવરણ છે, જોઈ શકો. તો ચાલો મિત્રો, આપણી ગાડી પાસે આપણે જઈએ. તો જોઈ શકો છો મિત્રો, દર્શન કરીને અહીંયા આવી ગયા છે. અત્યારે વાગી રહ્યા છે, આપણે તમને બતાવી દઉં તો જુઓ 12:45 થવાનો, તો 12:45 થઈ જવાનો મિત્રો. તો હવે માતાજીના મંદિરે ગયા. જો આ લાકડાનું છે, અહીંયા બેઠો છું મેં. તો હવે અમે હો જઈએ. આ બધા આવી ગયા છે આપણા બધા મેમ્બર, ફેમિલી મેમ્બર. તો ચાલો માતાજીના મંદિરે ગઈએ ને ત્યાં પછી બધું જોઈએ શું છે અને શું નહીં બધું મહિલા થોડીક વારમાં. તો જોઈ શકો છો મિત્રો, માતાજીનું મંદિર તમને દેખાઈ રહ્યું છે, જુઓ. તો આવી ગયા છે ગ્રાઉન્ડમાં. આ બધા ગ્રાઉન્ડ, એટલી બધી ગાડીઓ ગાડીઓ છે પાર્કિંગમાં. જુઓ, ત્યાંથી પણ જવાશે આપણે મંદિરે ને અહીંયા બી જવાશે. આટલી બધી ગાડીઓ છે અને મંદિર જુઓ સરસ મજાનું છે ત્યાં ગાડી. તો ચાલો હવે બધું ફરીએ, તમને હું બતાડું કે અહીંયા શું શું મળે છે અને શું શું કરી શકાય મિત્રો. બાકી બીજું કઈ નહીં. ચાલો, આટલી બધી પબ્લિક છે અહીંયા. દેવ મોગરાની બજાર માર્કેટ, એટલે કે બધું વેચાય અંદર. ઉપરથી જઈએ ને પછી ત્યાં જતા રહે હું મિત્રો. પેલા દર્શન કરવા જઈએ. તો જોઈ શકો મિત્રો, મસ્ત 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 બધું મળે છે, લટકણ છે જો. તો જોઈ શકો છો મિત્રો, બધું સરસ નાના છોકરાઓનું રમકડા અને બધું માર્કેટમાં મળે. જુઓ, હવે આપણે ઉપર જવાના પેલા દર્શન કરવા માટે. બહુ પબ્લિક છે મિત્રો. જોઈ શકો કેટલી સરસ ગાડી છે, મસ્ત મજાની ગાડી છે. જુઓ, જોઈ શકો છો મિત્રો, આપણે દર્શન કરવા માટે આવી ગયા છે, પણ બહારની મેરેથી દર્શન કરવા પડશે. બહુ જ આજે રવિવાર છે ને, એટલે બહુ ગીર્દી છે મિત્રો. જુઓ, બહારથી જ આજે તો દર્શન કરવા પડશે. જુઓ, બહુ પબ્લિક છે, પૂજા અને પાઠનું બધું બહુ બહુ પબ્લિક છે.
તો જોઈ શકો છો મિત્રો, અમે બધા આખું ગ્રુપ અમારું આવી ગયું છે દર્શન કરવા માટે. પણ એટલી બધી ગીર્દી કે ગીર્દી બહુ જ છે કે અમારા દર્શન નહીં થશે. અમે ડાયરેક્ટ હવે સાંજના દર્શન કરીશું, ત્યાં સુધી અમે દર્શન હવે અત્યારે નહીં કરવાના, કેમ કે બહુ પબ્લિક છે મિત્રો. પણ અમે એમ જ આ બાજુ બધે ફરીએ. ચાલો એમ ફરી આવીએ. શકો છો મિત્રો, મંદિરની ટોચ કેટલી સરસ દેખાઈ રહી છે, જુઓ. કેમ કે બહુ પબ્લિક છે તો દર્શન તો આજે થાય એવા લાગતા જ નહીં, પણ સાંજના જોઈએ દર્શન થઈ જાય તો. બાકી જુઓ, બહુ જ પબ્લિક જોઈ શકો મિત્રો. બધી સાઈડથી છે ને હવે તો બંધ કરી દીધી છે. દર્શન કરવા જાય એ લોકો જ અંદર ગ્રાઉન્ડમાં જાય એ ટાઈપનું છે. ગ્રાઉન્ડની અંદર જવું થોડું મુશ્કેલ છે, એટલી બહુ ગીર્દી છે મિત્રો અંદર. બાકી અમે આ બાજુ હા અડધા નીકળે ને. જો મિત્રો, આ છે માતાજીનું મસ્ત મજાનું મંદિર, જુઓ. પણ ટાપ ઉપર ચડી ગયેલો છે એટલે. બાકી આટલે પેલા છાપડા હતા મિત્રો, આવી રીતના છે. આ ભોંયારું ટાઈપનું બનાવેલું છે, ખબર નહીં મને શું હોય ને શું હોય નહીં શકે. અહીંથી બધી સાઈડથી બંધ કરી દીધેલું છે અહીંયા. મિત્રો, આ મંદિરમાં જવું હોય તો બહુ મુશ્કેલ છે, કેમ કે અમે લાઈનમાં ઉભા રહેશું ને તો જ અંદર જવાશે, તો જ દર્શન થાય એવું છે. બાકી તો મસ્ત મસ્ત મંદિર છે. પબ્લિક તો બહુ પબ્લિક છે બાપુ. જો તમને હું પબ્લિક બતાડું, શકો છો મિત્રો, એટલી બધી આજે પબ્લિક છે કે દર્શન આજે થાય એવું છે નહીં, પણ કદાચ 4-5 વાગે દર્શન કરવાનો નંબર લાગી શકે. બાકી જુઓ, બહુ બધી પબ્લિક છે. રીતના બધું એમ પૂજામાં કેવું લઈને જતા હોય, અમારી ગમે આવી રીતના હોય બધું. બાકી છે, અમે હવે જવાના બહાર નીકળી ગયા. મસ્ત મજાનો ઘોડો માતાજીના દર્શન કરાવવા લઈ જતા હશે. તો મિત્રો, અમે બધું ફરી હરીને આવી ગયા છે, પણ એટલી બધી ગીર્દી છે કે અમારા હજુ દર્શન નહીં થયા. તો હવે જ્યાં અમારી ડેસ્ટિનેશન પર જે જમવાનું બનાવે છે ત્યાં અમે જઈએ અને થોડી વાર પછી ભીડ ઓછી થાય 4-1 વાગે ત્યારે પાછા બાઇક લઈને અહીંયા આવીશું, ત્યારે અમે માતાજીના દર્શન કરીશું. જુઓ તો બહુ પબ્લિક છે અને આ છોકરીનો ફોટો કાઢ્યો, બતા ફોટો. જો જો આ छोटी बच्ची ने कैसा लुक, आदिवासी लुक को कैरी किया, तो देखो कितनी प्यारी लग रही है।
देखो मेरा न्यू पोज, न्यू फोटो, ऐसा ऐसा बोल।
हाँ તો ચાલો મિત્રો, થોડી વારમાં મહિલા આવે, અમે બાઇક કાઢીએ. અનુ બાઇક કાઢજો. તો બાઇક કાઢીને આવે ત્યાં આપણી ડેસ્ટિનેશન પર ગઈએ. ચાલો મહિલા થોડીક વાર. શકો છો મિત્રો, એક લોકેશન અમે હોઈડું, ત્યાં ગાડી હવે જમવા બેસવાના છે અમે લોકો. બાકી અહીં પાણી છે સરસ મજાનું, ત્યાં ધોઈ કાઢ્યા. હવે અમે પેલી ગાડી છે તો અહીં ગાડી બેસી ગયા જમવા. પડેકા ને એવું લાવ્યા છે, બાકી તો બીજું કંઈ નહીં. ચાલો સરસ મજાનું જમી લઈએ ને પછી બેસીએ જમીને. જો પડેકા બડેકા લાવેલા છે અમે, તો હવે જમી લઈએ. કે બાજુ બેસીએ? અહીં શકો છો મિત્રો, વાગી ગયા છે 2:30 વાગી ગયા છે અને અમે ઘરેથી ખીચડી બનાવીને લાવેલા છે. જુઓ તો વઘારેલી ખીચડી હવે અમે ખાઈ લઈએ છે, પછી પાછા દર્શન કરવા જશું માતાજીના. ત્યાં સુધી હવે અત્યારે ટાઈમ થઈ ગયો જમવાનો. તમે બધા બહુ થાળીઓ છે ને બધા લોકો બેસી ગયા છે. જે અમારી કિનલ બેસી ગઈ છે. હે મિત્રો, અમે હવે ખાઈ લઈએ, ખાઈને મહિલા થોડીક વારમાં. મિત્રો ખાઈ લો હવે જરાક. લોકો મિત્રો, આ લોકો આવી રીતના છે ને વગાડતા વગાડતા બધી ગાડીઓ છે ને, બહુ જ બધી ગાડીઓ જાય આવી રીતના, બધા નાના નાના સ્પીકરો મૂકીને. કે કિનલ, જો આ કેટલું મોટું ઝાડ છે. અમે નીચે અહીંયા મસ્ત મજાના અહીં ક્યાંથી બેઠા છે. હા, હું છે આંબો છે, આંબાના ઝાડ નીચે. શું છે પેલું જે કસાનું ઝાડ છે. જો મિત્રો, મસ્ત મજાનું એ નીચે અમે બેઠા મસ્ત. જો બધા બહુ ઝાડ છે આવી રીતના. છો મિત્રો, સરસ મજાનું નાનું ઘર અહીંયા આ બી છે ને, મોટો બધો કૂવો છે. જુઓ મિત્રો, કેટલો મોટો કૂવો છે ને સરસ મજાનો બાગ છે. જુઓ તમને બતાડું બાગ, મસ્ત મજાનું છે. જુઓ કેટલું સરસ છે. જો બાગ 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 આખા ટાં સુધીના ફ્લાવર ફ્લાવર મસ્ત મજાના છે. જુઓ જોઈ શકો છો, મસ્ત ફ્લાવર છે અને મસ્ત મજાનો કેટલો મોટો કૂવો છે. અમે જરા ફરતા ફરતા આવ્યા, બાકી આ કોઈનું હશે, આપણું તો નથી. અમે જ ખાલી જોવા માટે આવ્યા છે. ત્યાં ઢોળ બી છે, જુઓ મસ્ત મજાના. તો આવી રીતના છે, જુઓ મસ્ત મજાની કોઈની પર્સનલ પ્રોપર્ટી છે મિત્રો. જસ્ટ આવ્યા છે, આપણે કોઈનું બગાડવા નથી આવ્યા, પણ જુઓ મસ્ત છે. આ કૂવો છે, જુઓ છે પાણી. હે મોટું બધું છે. આમ ફીટ પકડવું પડે કાંઈ. જો મિત્રો, અંદર એક કાચબો બી છે મોટો બધો, બીક લાગે. કેટલી મોટી ભખેર ટાઈપનું છે જો મિત્રો. એમ જોઈ શકો બહુ જ મસ્ત છે. મતલબ વાતાવરણ કેટલું ખૂબસૂરત લાગે છે. કૂવો છે, નાનું ઘર છે ને આવી રીતના છે. જુઓ મતલબ વાતાવરણ તમને જોઈને ખુશ થઈ જાવ ને એ ટાઈપનું છે. અહીં બે બળદ બી છે, જુઓ મસ્ત અવાજ આવ્યા કરતો છે. ચાલો હવે આપણે જ્યાંથી આવ્યા ત્યાં પાછા ગયા છે. અહીં ગાડી શકો છો મિત્રો, અમારું બધું પૈટું બેસી રહેલા અને અત્યારે વાગી ગયા છે 5:30 અને હવે અમે મંદિરે જઈ રહેલા છે દર્શન કરવા માટે. તો ચાલો ફટાફટ ગઈએ દર્શન કરવા માટે મિત્રો. બાકી આવી રીતના તો જોઈ શકો છો મિત્રો, અત્યારે 5:30 થઈ ગયા તો બી પબ્લિક તો બહુ જ છે બધી, બહુ બધી પબ્લિક છે હજુ દેવ મોગરામાં. તો જોઈ શકો, બહુ જ બધી પબ્લિક છે મિત્રો. અમે દર્શન કરવા જઈ રહેલા છે. આ બધી જો ખરીદારી કરે ને તે છે બધું બહુ મળે, ચપ્પુ, છરીઓ. જો લાઇટ પણ ચાલુ થઈ ગઈ. હવે અમે જઈએ દર્શન કરવા માટે. આ સર્કલ છે મિત્રો, જુઓ. તો ચાલો મિત્રો, હવે જઈએ દર્શન કરવા. વાગી ગયા છે, બહુ લેટ થઈ ગયું મિત્રો. જુઓ, આ બધી બજાર છે, આખો બજાર છે, જુઓ, જોઈ શકો. જો મિત્રો, આ બધી બજાર છે. જો મૂર્તિ બી છે બધી, માતાજીની બધી મૂર્તિ પણ છે મિત્રો. હા, તો જોઈ શકો છો મિત્રો, અમે લોકોએ પ્રસાદ ને આ બધું લઈ લીધું છે. હવે જઈએ માતાજીને ચડાવવા માટે. હવે ગઈએ કે બાજુથી જવાય. ચાલો, કે બાજુ દર્શન લાઈન તો થોડીક, ચાલો. જોઈ શકો છો મિત્રો, હવે માતાજીના આરામથી દર્શન થાય. બાકી આ બધી એટલી બધી ગીર્દી હતી કે દર્શન નહીં થાય આપણાથી ફટાફટ. હવે થશે દર્શન. તો જોઈ શકો, આવી રીતના બધી બહુ જ ગીર્દી હોય હિંગાડી. જય માતાજી. તો મિત્રો, બહુ બધી પબ્લિક છે. શકો છો, અમે માતાજીના દર્શન મસ્ત કરી લીધા. માતાજીની એવી અસીમ કૃપા થઈ કે મસ્ત મજાના દર્શન થઈ ગયા મિત્રો. ચાલો, હવે અમે જરાક આ બધું ફરી લઈએ.
જોઈ શકો છો મિત્રો, અહીં ગાડી જોઈ શકો છો મિત્રો, અહીં બી માતાજીનું છે, અહીં જોઈ શકો. જો હવે મંદિર તમને પ્રોપર દેખાશે મિત્રો, જોઈ શકો છો. તો જોઈ શકો મિત્રો, મસ્ત છે બધું. માતાજીના ફોટા બોટા બધું પાડી શકાય. દાદર પણ હા. જોવા હવે આટલી પબ્લિક છે મિત્રો, તે કઈ નહીં, અહીંયા ઉભા રહીને આટલે ફોટા પાડી ચાલો ને, સેલ્ફી. હા, તો જોઈ શકો છો મિત્રો, આપણે માતાજીના મસ્ત મજાના દર્શન કરી લીધા છે. માતાજી સૌની ઈચ્છા પૂરી કરે. અમે મસ્ત મજાના દર્શન માતાજીના. તો ચાલો હવે અમે નીકળવાના છે અહીંયાથી, તો હવે ડાયરેક્ટ ઘરે જ જઈશું. તો મિત્રો, આપણે આ વિડીયોને શું કહેવાય અહીંયા સુધી જ રાખીએ. કાલે પાછા મળીશું નવા વિડીયોની સાથે. ત્યાં સુધી તમે બધા કમેન્ટ કરી દેજો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય દેવ મોગરાવાળી માતા જેવું લખજો ને કમેન્ટ કરી દેજો. કાલે પાછા મળીએ. Bye bye.